છોટાઉદેપુર તથા સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રોહિબિશનના ગુનાના રાજ્ય બહારનો નાસતો ફરતો આરોપીને મધ્યપ્રદેશના મનાવર ખાતેથી પકડી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓની લોકલ ક્રાઇમ બ્રાન્ચ ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું VS Gavit, Police Inspector, Branch Chhota Udepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને મૌખિક સૂચના આપેલ. જેના આજરોજ એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓને બાતમી હકીકત આધારે પ્રોહિબિશનના ગુનાના કામોને રાજ્ય બહારનો નાસતો ફરતો આરોપી સુનિલભાઈ કરસનભાઈ ચોગડ, રહે મોરિયા ગામ, સુથારી ફળિયા, તાલુકા કઠીવાડા, જિલ્લા અલીરાજપુર, એમપી નાઓ ઇન્દોર ખાતે ગયેલ હોવાની બાતમી હકીકત મળતા એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ મનાવર એમપી ખાતેથી સદર ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.